જય શ્રી રામ, હર હર મહાદેવ. માનસ માનસ માટે બધી રસ્તાઓ બંધ કરી દે છે, બધી રસ્તાઓ. પણ સાહેબ, ભગવાન તમારા માટે એક રસ્તો હંમેશા ખુલ્લો રાખે છે, એક રસ્તો. મનુષ્ય ભલે ધર્મ માને ન માને, ભગવાન માને ન માને, ખરાબ હોય, પુણ્યાત્મા હોય, ધર્માત્મા હોય, તો પણ ભગવાન એક રસ્તો ખુલ્લો રાખે છે. પણ મનુષ્ય મનુષ્યના બધી રસ્તાઓ બંધ કરી દે છે. દયા બહુ ઓછો છે. તમે નોકરી કરતા હોય ને કોઈ ઓફિસમાં, તો સાહેબ ન ચાહે તમારું પ્રમોશન થાય, ન ચાહે. અમુક હોય તો એ તો ચાહે તમે મારી સેવા કરો, સેવા કરો, સેવા કરો. ગુરુ પણ કલયુગમાં નથી ચાહતો મારો શિષ્ય આગળ બઢે, બસ પગ દબાવો, પગ દબાવો, પગ દબાવો. પગ નહીં દબાવો સાહબ, ગુરુજી બોલો, ધર્મ બચાવો, રાષ્ટ્ર બચાવો, માનવતા બચાવો. તમે ખૂબ પ્રેમ કરતા હોય ને જેના સાથે કરેલા તો હોય, દરેક મનુષ્ય પ્રેમ કરેલા હોય, પણ જેના હારે તમે બહુ પ્રેમ કરેલા હોય ને, એ ક્યારે ક્યારે મનુષ્ય તમારું બધી રાસ્તા બંધ કરી દે છે, બધી. તમે કોઈને મદદ કરેલા હોય, માણસ તાકતવર બની જાય તો તમે પરેશાન કરતા હો. અને સમાજશાસ્ત્રીઓ કહે છે, વૈજ્ઞાનિકો કહે છે કે મનુષ્ય સામાજિક પ્રાણી છે. સામાજિક એટલે સહકાર એકબીજાને આપે છે. ક્યાં સહકાર આપે છે? તમારા ઉપર દુઃખ પડે તો તમારા સમાજના પ્રમુખો મદદ કરે? ન કરે. ખાલી બનાવેલા છે. દુઃખમાં હરિ મદદ કરે, દુઃખમાં ભગવાન મદદ કરે. કારણ તમે ખૂબ સત્યવાદી છો, ખૂબ ઈમાનદાર છો, ઓનેસ્ટ છો, પણ પ્રતિદ્વંદી, તમારો વિરોધી તાકતવર હોય, પૈસાવાલા હોય, ધનવાન હોય, તો લોકો સપોર્ટ એને કરે. તમે બહુ ઓછા માણસો કરે, વિરલા કરે. હરિભજન કરતા હોય, સત્ય માર્ગ પર ચલતા હોય, એ કરે. મનુષ્ય બંધ કરી દેવે છે. દિન રાત સાથે રહેતા હોય સાહેબ, અને એને કાનમાં ખબર પડી જાય તમે મકાન બનાવો, તો કોઈ ષડયંત્ર રચી દે કે વિરોધ કરે. તમે ધર્મ કરો, યજ્ઞ કરો, મંદિર બનાવો, તો પણ લોકો વિરોધ કરે છે. સહકાર નથી આપતા, બહુ ઓછો આપે છે. માણસ માણસના રસ્તો બંધ કરી દે છે. અને સમાજશાસ્ત્રીઓ કહે છે મનુષ્ય સામાજિક પ્રાણી છે. તમે કોઈના કાંઈ લીધેલા ન હોય, ખાધેલા ન હોય, પીધેલા ન હોય, તો પણ સમાજ તમારી નિંદા કરતા હોય.
પુણ્યાત્મા મનુષ્યોની પણ નિંદા કરતા હોય, એને પણ નથી છોડતા. કોઈ પણ ધર્મના શાસ્ત્ર વાંચી લો, એમાં પુણ્યાત્મા માણસોની કેટલા નિંદા કરેલા છે. અને સમાજશાસ્ત્રીઓ કહે છે, મનુષ્ય સામાજિક, મનુષ્ય સહકાર બહુ કામ આપે છે. સ્વાર્થ હોય તો સહકાર આપે, સહકાર ન હોય તો લાત મારી દે. આશા હોય તો તમારા ઘરે રાજા પણ આવે અને આશા ન હોય તો રાજા પણ ન આવે. તમારા ઘરે ભિક્ષા મળે તો સંતો આવે, ન તો ન આવે. સ્વાર્થ લાગી કરહી સબ પ્રીતિ, ન મળે તો ન આવે. પણ એ ઠીક છે, ન આવે બરોબર છે. કોઈ કોઈની મદદ ન કરે બરોબર છે, કરવા ન જોઈએ, પણ રસ્તા ન બંધ કરવા જોઈએ. ઘણા લોકોના છોકરા છોકરીના લગ્ન થતા હોય તો અમુક માણસો આમાં કાપ કરતા હોય, વિરોધ કરતા હોય, ન કરવા જોઈએ. સપોર્ટ કરો. આજના સમય તો બહુ થોડા બહુ સારું છે કે અમુક લોકો સમૂહ લગ્ન કરાવે છે, એ લોકો પવિત્ર આત્મા છે, તો કાપ કરતા હોય. સાધુ સાધુની કાપ કરે, સાહેબ સાહેબની કાપ કરે, દરેક મનુષ્ય કાપ, મનુષ્ય રાસ્તા બંધ કરી દે છે. તમે જે ન ઓળખતા, જેને ન ઓળખતા એ પણ રસ્તા બંધ કરી દે. પણ મારો સાવરિયા તમારા માટે એક રસ્તા હંમેશા ખુલ્લા રાખે છે. આથી હરિભજન કરો.